નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સાબરકાંઠા જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં હિંમતનગર તાલુકાના ગ્રામ્ય વિસ્તાર વક્તાપુર, ગઢા, પાણપુર તેમજ જાહીરાબાદ પંચાયતની ચૂંટણી નિમિત્તે આજરોજ વોટિંગ દરમિયાન હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટાફ દ્વારા વૃદ્ધ અને બીમાર વ્યક્તિઓને મતદારો હાથ પકડી અને તેમને વોટિંગ બૂથ તરફ લઈ જવામાં આવ્યા. આ કામગીરીમાં હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનના પીઆઈ એચ આર હેરભા તેમજ સ્ટાફ દ્વારા મતદારોને સ્વયં બૂથ સુધી પહોંચાડ્યા પોલીસની સરાહનીય કામગીરી જોવા મળી હતી. બ્યુરો રિપોર્ટ, HIMMATNAGAR KHABAR news, Sabarkantha. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હિંમતનગર ખબર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુમાં આપેલ બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં.